નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ્યપુસ્તક આધારિત રૂઢિપ્રયોગ અને તેનો અર્થ જોઈશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. રૂઢિપ્રયોગ છે જીભ ન ઉપાડવી, તો તેનો અર્થ થશે બોલવાની હિંમત ના હોવી. તેડી લાવવું, તો તેનો અર્થ થશે બોલાવી લાવવું. સમસમી જવું, તો તેનો અર્થ થશે ધૂંધવાઈ જવું. હૈયું ભરાઈ આવવું, તો તેનો અર્થ થશે દુઃખ કે લાગણીથી રડું રડું થઈ જવું. હૈયે ટાઢક વળવી, તો તેનો અર્થ થશે શાંતિ થવી અથવા રાહત થવી. રૂઢિપ્રયોગ છે હરખપદુડા થઈ જવું, તો આનંદથી ગાંડાઘેલા થઈ જવું. આયુધારા વહેવી, તો તેનો અર્થ થશે જીવતા રહેવું. ડીંગ થઈ જવું, તો તેનો અર્થ થશે આશ્ચર્યચકિત થઈ જવું અથવા આભા બની જવું. રૂવાડા ઊભા કરી દેવા, તો તેનો અર્થ થશે રોમાંચિત થઈ જવું. વાતોના ગાંડા ભરવા, તો તેનો અર્થ થશે અતિશય વાતો કરવી. નવા પગરણ માંડવા, તો તેનો અર્થ થશે નવી શરૂઆત કરવી. તો જો વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.